મારું નામ ઠાકોર શેતાભાઈ વ્યાસીભાઈ, હું કલ્યાણપુરાનો રહેવાસી હું. મારા છોકરાની વહુને પ્રેગ્નન્ટ હોવાથી 3 મહિના દવા લીધી દેવજીભાઈના દવાખાને, પણ એ જેમ દવા લીધી એમ દર્દ વધતું ગયું, એટલે વધારે પેટમાં ભરાવ થયો ને વહુને વધારે તકલીફ થવા માંડી. એટલે અમે રિપોર્ટ કરાવ્યો બીજા દવાખાને, એટલે એ ડૉક્ટરે એમ કીધું કે આ વહુ તમારે વહુને પેટમાં કાંઈક ગાંઠ પડી ગઈ છે, એટલે આ કેસ તમારે પાટણ લઈ જવો પડશે. પછી અમે પાટણ ગયા એટલે પાટણ 3-4 દવાખાને ફર્યા, પણ એ ક્યાંય હાથ ઝાલ્યો નહીં. એટલે અમારે પછી અમે બીજા દવાખાને ગયા એટલે એ ડૉક્ટરે કીધું કે ઓપરેશન થશે, પણ આ બાઈનો બાળક છે એ કાઢી નાખવામાં આવે તો આ બાઈ બચશે ને કે બચશે નહીં. એટલે બધી કાર્યવાહી ડૉક્ટરની કરી. પછી અમારે કેસ કરવો તો પોલીસ સ્ટેશનમાં આવ્યા તો પોલીસ સ્ટેશન
તમારે કઈ બાબતે કેસ કરવા પોલીસ સ્ટેશન આવ્યા છો?
અમારે દેવજીભાઈના દવાખાને આ બે અમારે વહુને દાખલ કર્યા, એની સારવાર સારી ના કરી અને એનો ન્યાય માગવા માટે અમે પોલીસ સ્ટેશન આવ્યા હતા.
આસ્થા હોસ્પિટલ તમે ગયા તો શું કહેવામાં આવ્યું?
અમે આસ્થા હોસ્પિટલમાં ગયા એટલે અમને ધક્કા મૂકીને મારીને બહાર કાઢ્યા. એમના સ્ટાફે ડૉક્ટર હાજર નથી રહેતા, એટલે અમે પછી કંટાળતા પોલીસ સ્ટેશને આવ્યા, પણ 24 કલાક થઈ ગયા તોય હજી સુધી સાહેબ કેસ લેતા નથી. એટલે કંઈક આમાં અમારે માગ એટલી છે કે અમને ન્યાય મળવો જોઈએ.
તમારી તમારી શું માંગ છે?
પોલીસ કંઈક તંત્ર સાંભળતી નથી અમારું, અને અમારે એફઆર કરવાની છે.
મારું નામ દેવાજી રામજીજી છે, ગામ ભાડિયાનો છું. મારી બેબલી હંગાથા પાર્વતીબેન હંગાથે આ ઘટના ઘટી છે. ભાઈ દેવજીભાઈના કારણે કોને એના દવાખાનામાંથી કે 3 મહિનાથી અહીંયા દવા લેતી હતી, તો એને પહેલા રિપોર્ટમાં કાંઈ ના આવ્યું, બીજા રિપોર્ટમાં ના આવ્યું, છેલ્લા રિપોર્ટમાં એ જ ડૉક્ટરો એવું કહેવાય છે કે આમાં કાંઈ ગાંઠ નહીં હોતો, તો એણે કાંઈ સારવારનું ના બતાવ્યું, કાંઈ આગળ જવાનું ના બતાવ્યું. મારી બેબલી વારંવાર અહીંયા જી છતાં એણે કોઈ ઇન્જેક્શન આલ્યા, બાટલા ચડાયા અને દીકરીને પાછી ઘરે મૂકી દીધી, તોય ટકા દીકરીએ ના ચાલી. એટલે આનંદભાઈના દવાખાને જી અહીંયા ગયા છે કે આનંદભાઈ એવું બોલ્યા કે આ બેનને બહુ પીડિત થઈ ગઈ છે ને આ કેસ તમે તાત્કાલિક પાટણ જતા રહો ને કે આ બેનને બહુ જોખમવાળો કેસ છે, એટલે તમે આને તાત્કાલિક પાટણ જતા રહો. તો પછી પાટણ ગયા. પાટણ ગયા તો અમે 2 થી 3 ચોથા દવાખાને સુધી ફર્યા. એના કે બાળ મરી ગયું હતું તો માએ બધું એની સારવાર કરીને બાળ કઢાયું. પછી એને પાણી 3 લીટર ઉપર તો 3, 3.5 લીટર જેવું પાણી કઢાયું. એમ કરીને હજી ગંભીર હાલતમાં હજી બેબલીને રજા તો આલી છે, પણ એમ કે પૂરો આરામ નથી. અને
ઘટના બન્યા બાદ તમે આસ્થા હોસ્પિટલ ગયેલા ખરી?
આ ઘટના ઘટ્યા પછી અમે આસ્થા હોસ્પિટલે ગયા તો અમે જઈને રજૂઆત કરી કે આ કામ આવું થયું, તો અમને ધક્કામુક્કા કરી, દાદાગીરી કરી અને અમને અહીંયા કાઢી મૂકવાનો આવ્યો. છતાં અમે પછી જ્યાં પોલીસ સ્ટેશને
આસ્થા હોસ્પિટલમાં તમારી જોડે ધક્કામુક્કી કોણે કરી હતી?
ધક્કા મૂકી એના માણસોએ, જે આસ્થાના જે સ્ટાફના માણસો હતા ને એ બધાને થઈને અમે ધક્કામુક્કી કરી.
બરાબર. હમ.
અને અમને અહીંયાથી કાઢવાની કરી. પછી અમે પોલીસ સ્ટેશન ગયા. પોલીસ સ્ટેશન જઈને કે અરજી આલી તો અમારી એફઆર હજી સુધી 24 કલાક થયો નથી લીધી. ફીર અમે આવ્યા છે. પણ અમારી
પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબનું શું કહેવું થાય છે?
એ કે અમે તપાસ કરીને લેશે. અમે કઈ રીતે તપાસ કરવાની છે, શું છે, અમને તો આવું કહે છે.
બરાબર. તમારી શું માંગ છે?
અમારે તાજકાલે અમારે ન્યાયની માગ છે અને અમારી એફઆર ફાડે.
ઓકે.